કશું ના રહ્યું ભાઈ, અમને તો
સાઠ વર્ષનો ભોગવટો તો ભાઈ.
ભિખારી બનાવી દીધો.
સિત્તેર વર્ષ થઈ ગયો. આ પાર્લામેન્ટ બધું રમણ ભમણ કરેલ નાખ્યું. મોદીને બોલાવો નાખે.
અમારી ગાયો પાછી લાવશો?
હા, અહીંયા પહેલા કેટલા પશુ હતા?
હા,
અહીંયા કોઈ નહીં રાખતું હવે?
કોઈ બી નહીં હોય તો પચીસ હજાર ઢોર હતું.
બરાબર, હવે કોઈ નહીં રાખતું.
બધું લઈ ગયા.
કોઈ નહીં રાખ. તમારી લોકોને ભિખારી કરી નાખ્યું.
હા,
નરેન્દ્ર મોદી આવી.
ઘરોમાંથી પકડી પકડી મારી મારી લઈ ગયા, રબારીયાને મારી મારી પોલીસ
હા
રાત કે દિવસ
કેસ કરી કરી રબારીયા છોકરાને જેલમાં પુરાઈ દીધા.
હા,
ભાજપ તો આવી છે તો બધું રાહત પાક કરી દે
કેમ આવું લાગે?
તો એવું જ લાગે ને, ભાજપ જ કરે છે,
લાગે જ ના.
હા,
ભાજપે કોઈને ના રોવડાય, રબારીને કેમ રોવે?
કોંગ્રેસ નહીં કરે. આ કોંગ્રેસે તો અમને મકાન અપાયા હતા.
લોકો હપ્તા હાલતા હતા, એમની ગયા તો હજુ બી છે, એ લોકોને કોઈ કશું નહીં.
એટલે હપ્તા હપ્તા આપવા પડે એમ?
હા હા, હપ્તા પોઝિશન ચાલુ જ છે. સરકાર આજે ડોગલી ચાલુ જ છે, એના ડોગલા પણ એ કરવાનું એ છોડતી નહીં.
હા, હપ્તા ચાલુ, હપ્તાવાળાની ગાયો ચાલુ એવું છે.
હા,
બે પોલીસની ગાડી આવે, એના પાછળ ડબ્બો લઈને આવી જાય. જાનવર કોઈને મારતા નતા, જાનવરને પબ્લિક હેરાન કરતી. ત્યાં કોઈક જાનવર સામે કેમ અમને કોઈ,
પણ અકસ્માતો ઘણા બધા થતા હતા, કેટલા લોકો મરી જતા હતા, વાગતું હતું લોકોને.
અમે જાનવર રાખતા હતા, કેમ અમારો કોઈ રબારી સમાજનો કોઈ વ્યક્તિ નહીં, કોઈ જાનવરે કોઈ જાનહાની કરી નહીં?
હા હા, હમ
બતાવો ચલો. રોડ રોડ રસ્તા તો રોડ રસ્તા, ગાયોનું ગૌચર બહુચર બધું પરાઈ લીધું. ગાય માતા કે જાય કે
અમે માલ ઢોર ગામડેથી લઈને આવતા હોય તો દસ જગ્યાએ પોલીસ પકડે, તો રાતે કસાઈઓની ગાડી અહીંયા અમારો માલ બાંધેલો હોય એ ઉઠાઈ જાય છે, તો એ
હમ હમ
એટલે ખુલ્લે અહીંયાથી ગાડીઓ જાય.
કેમ નથી પકડાતી? સરકાર રવા જ નથી દેતી.
નહીં રહેવા દે તો શું કરીએ ભાઈ?
હા
કયો હવે ઢોર તો રાખવો હતો
આ માજીના આ
માજી રોવી, આ માજીને
અને અમારા ઢોરો, અમારા ઢોરો હણ જ જીવન હતું.
માજી
અમારે તો કોઈ બીજો ધંધો જ નહીં.
આ માજી છે, માજીના વીસ ઢોર લઈ ગયા.
લઈ ગયો આમાં
હા
બોલો,
માજીને વીસ ઢોલ લઈ ગયો. માજીને તાર કશું
હવે અમે તો મહેમાન છે, મહેમાન લેવા લે હો.
હા હો
હા
અમારી ગાયો પાછી લાવશો?
હા,
હા, બોલો.
ગાયો ઉપર ગુજરાન હતું અમારું
સરકાર શું કેવું છે, ચૂંટણી આવે છે આ વખતે?
એટલે અમારું કેવું કે અમારો ઢોર અમને પાછો લાવો, બીજું કોઈ અમારી માગણી નહીં.
બરાબર
અને અમારી કોલોની છે, ગાયો માટે જ
બરાબર. તો ઢોર રાખવાનું બંધ કરી નાખે?
હા હા, પણ આ
તમે રાખવાનું બંધ કરી નાખ્યું?
કે મને જ કર્યા
ક્યાં છે રવા નહીં ગયા તા, કેટલી
રવા જ નહીં દેતા ને.
એક ઢોલ આવે તો એ લઈ જઈશ.
ગાયો મરી ગઈ. કેમ કહો ખરી?
આ ભિખારી થઈને બેસી ગયો.
હવ,
હા,
હવે શું કરવાનું કયો?
આ માજી છે.
બરાબર.
હવે અમારથી શું કામ થાય?
હા, આ માજી ને આ આમનો ઢોર.
કે આ મારા આ વસાવટ બોધનારા મારા પપ્પા હતા.
હા હા,
આ રબારી વસાહત.
હા, અમે ત્રણ બહેનો જ હતી.
કરશનનગર
અહીંયા
કઈ બી નથી,
કરશન
પહેલા કેટલા પશુ હતા? અહીંયા કોઈ નહીં રાખતું હવે?
કોઈ જ નહીં.
કોઈ બી નહીં હોય તો પચીસ હજાર ઢોર હતું.
બધું લઈ ગયા.
બરાબર, હવે કોઈ નહીં રાખતું.
કોઈ નહીં રાખતું.
બરાબર. ચૂંટણી આવે છે, શું કેવું છે આ વખતે, કોણ કોની સરકાર બની?
અમે તો કોઈ સરકાર બનાવી જ નહીં.
આમાં તો બનાવી જ નહીં.
એવું?
હા, ચાલો પછી ઉલારીને લઈ દે. અમે
હા,
હા,
અમે કંટાળી ગયો. અમે
કોઈને હાલવી જ નહીં.
બરાબર.
કયો,
ભાજપ ભાજપ ગમે, કોંગ્રેસ ગમે તમને?
અમે તો કોંગ્રેસે સારું કરજો, ભાજપે સારું કરજો.
અરે કોંગ્રેસ સારું કરતો,
હા,
અમારી ગાય ઢોર પાછો આવી દે તમે બધો ના લઈએ,
બધા બધા આપીએ તો
બરાબર. બીજી કોઈ તકલીફ નહીં?
બીજી કોઈ તકલીફ નહીં અમારે.
ના. તો
મારી ગાયો હતી હતા તેની ખરા પર આધાર કરવા.
હા,
પચીસ ઢોળા તો અમારે પચીસ ઢોળ. હા,
અત્યારે મારો ગમે ગમે ઢોરો ભાઈ, આ શું તો કરી ગયો હોય
કશું ના રહ્યું ભાઈ, અમને તો
સાઠ વર્ષનો ભોગવટો તો થાય.
ભિખારી બનાવી દીધો.
સિત્તેર વર્ષ થઈ ગયો.
હા, બધાના બે એકર રોટલા વગર રડો છો તમે?
અમે
શું કરીએ તાર માજી છે
કઈ બહેનો જ છીએ અમે.
અમે કઈ બે જાત મોટા.
એટલે ઢોર નથી એટલે રડે છે?
હા, ઢોર તો એક
હા,
મારો તરીકે ના ચાલે.
વચ્ચે
હે, ઢોર વગર ઘર નથી ચાલે એમ?
હા, ના ચાલે.
ના હોય ચાલે.
હા, મારી જીવન જ ઢોર આવી હતી દર વખત.
હા, વોટ આપવા જાઓ છો?
પણ હાલવા હું તો જાઉં, વોટ હાલવા જાઉં, પણ તને પ્રોબ્લેમ.
અમે નહીં જાવ. હા,
લ્યો,
હા, ના, આ પાર્લિયામેન્ટ બધું રમણ ભમણ કરેલું હતું.
કેમ ભાજપ નહીં ગમતી? કેમ?
મોદી બોલાવો ના કઈ મોદી મારતો હતો ને મેરો અને મોટો સાહેબ કરી બેહાડ્યો લોકે સમજણ પડી.
હા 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 હા
અંબિકામાં જ રહેતો હતો ને
પણ લેતો તો કેમ ગયો હતો?
હા
પછી.
આ એમાં કોંધીનગર મરી ગઈ.
ઘરોમાંથી પકડી પકડી મારી મારી લઈ જાય, રબારીયાને મારી મારી પોલીસ
હા
રાત કદી
કેસ કરી કરી રબારીયા છોકરાને જેલમાં પુરાઈ દીધા.
હા
કોઈ એવા કાયદા નહીં.
બરાબર.
તાણ બધા ખીલસ લઈ જાય.
હા, બરાબર.
અને કોઈ
એવું કહે છે કે અકસ્માત થાય છે, આવું બધું થાય છે કે ગાય ગાયો ઢોરોના કારણે?
હા હા, એવું છે ગાયના. હા,
અમે તો છૂટતા
હે,
અમારે તો ચોવીસ કલાક મધેલી રહેતી ગાયો હોય આગળ,
એ જ જોતા હતા ડબ્બા વાળા.
બરાબર, ઘરેથી લઈ જાય
હા,
ઘરેથી લઈ જાય છોડી છોડી બંધ રવા જ દેતા દેતા
તો પછી રાખવાનું બંધ કરી નાખ્યું તમે.
લઈ ગયા ને હું ડબ્બા ભરી ભરી.
ડબ્બા ડબ્બા જ આવી જાય ને અંદર.
બિચારી ગાયો મરી ગઈ કેટલી બહાર જઈ
ગુજરાન કેવી રીતે ચલાવો?
અત્યારે પાંચ છોડી હશે, ગુજરાત
અરે ભાઈ, અત્યારે મહેનત કરીએ,
કામે જઈએ.
ચલાવીએ છીએ.
આ કોમે જઈએ કે બે પૈસા કોઈને વાહન કરવા જઈએ, પોતું કરવા જઈએ,
કામે
હા,
એવી રીતે કરીને ગુજરાન ચલાવીએ. શું કરીએ, ગુજરાન તો ચલાવે ચાલા પેટ ભર્યા
હમ તમે તમે જાઓ છો વોટ આપવા જાઓ છો?
વાણિયા મોટા કરવા પડશે ને.
હા,
તો કઈ સરકાર ગમે?
બધી ગમે, સારું કરે એ ગમે.
હા,
ભાજપ તો આ સ્ટેટનું બધું રાહત પાક કરી દે
કેમ આવું લાગે?
તો એવું જ લાગે ને, ભાજપ જ કરે છે.
લાગે જ ના.
હા,
ઘરે આવીને છોડી લેવાની દાદાગીરી કરે, જેવું તેવું મનમાં આવે એવી ગારો બોલવાની.
હમ હમ
રાતે રાતે આવે, રાતે ચોર આવે તો
બરાબર.
બરાબર.
પોલીસ આવે સરકાર.
કે ગાયો અહીંયાથી ગામડે મોકલી, ગાયો કેટલી મરી ગઈ બિચારી.
હમ કોણ હપ્તા કોણ લઈ જાય?
ઘણા એ બધા અંદરના અંદરના એમને મળેલા, બધા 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 મળેલા, અંદર અંદર બધા મળેલા.
કોર્પોરેશન વાળા? એવું છે, બરાબર. ચૂંટણીમાં શું મુદ્દા રહેશે તમારે આ લોકસભાની?
ચૂંટણીમાં મુદ્દા તમારો બસ અમને ઢોર રાખો તો અમારો મુદ્દો આ, બીજો કોઈ મુદ્દો નહીં.
હા
બીજો બધું તો મિલકત અમારી માલ મિલકત લઈ લીધી છે.
હા
નહીં તો સાઠ વર્ષનો ભોગવટો હતો,
ઢોર જ માલ મિલકત હતા.
હમ હમ
સાઠ વર્ષનો. એ સરકારની કોઈ એવો રાઈટ જ નહીં કે કોઈનું તોડીને લઈ લેવું.
આ આ રબારી વસાહત કેવી રીતે વસી?
રબારી વસાવટ વસાવનારા મારા દાદા પોતે કરશનભાઈ ભલાભાઈ, આમને અમને ત્રણસો સાઠ મકાન ઇન્દિરા શાસન વખતમાં આપેલા.
હા હા, બરાબર.
અમારે તેર જ કુટુંબ આવ્યો તો.
આમ અહીંયા અત્યારે અમારા આજની તારીખમાં તો અમારા પાંચ હજાર ઘર રબારીઓના ખરા પ્લસ.
કેટલા માલધારી રહેતા? બરાબર. હમ.
પણ આજે બધા હેરાન, એક રબારી નહીં, બધા રબારી હેરાન.
હા, બરાબર.
પૈસા વાળો છે એ એની રીતે સુખી છે, પણ બિચારા બીજાના નોર્મલ જે રોડ
હા
જાનવર ઉપર કરે એવું કરે
ઉપર જીવતા હતા
હા
જાનવર.
એ લોકો આજની તારીખમાં રખડતા. આ ભાઈ જો, આને દસ ગાયો બિચારાનું દૂધ ખાવા માટેની ગાયો રહી નહીં, હવે શું કરવાનું?
હા. હમ હમ
એના છોકરા કઈ રીતનો અભ્યાસ કરશે, શું કરશે? એ સરકાર કોઈનું વિચારતી નહીં. એક જ વસ્તુ ઉપર લાકડી ચલાવવાની
હમ
અને
કે આના આટલો તો આના આ કાકત કરો. એક રબારી સમાજ જ જેવો એવો જોવામાં આવ્યો હતો કે એના પાછળ થઈ ગયા.
રાતે કાયદો છે કે રાતે આવે ગાડીઓ
અને જાનવર મારતા હતા, જાનવર કોઈને મારતા નતા, જાનવરને પબ્લિક હેરાન કરતી.
હમ.
તાણા કોઈક જાનવરો સામે કેમ અમને કોઈ,
પણ અકસ્માતો ઘણા બધા થતા હતા, કેટલા લોકો મરી જતા હતા, વાગતું
કોઈ પડી રહી.
અમે જાનવર રાખતા હતા, કેમ અમારો કોઈ રબારી સમાજનો કોઈ વ્યક્તિ નહીં, કોઈ જાનવરે કોઈ જાનહાની કરી નહીં?
હતું લોકોને. હા હા.
બતાવો ચલો.
હમ.
એને કોઈ હેરાનગતિ કરતા હોય તાણા કોઈક તમને કોઈક કરે. હું તમને હેરાન કરું તો તમે શું કરવાના? રો રોડ રસ્તા તો રોડ રસ્તા, ગાયનું ગૌચર બહુચર બધું પરાઈ લીધું. ગાય માતા કે જાય ક્યાં?